હજ યાત્રીઓ માટે સરટી હોસ્પિટલ ખાતે રસીકરણ કેમ્પ યોજાયો હતો. આગામી મે માસ દરમિયાન યોજાનારી હજ યાત્રા માટે ભાવનગર શહેર અને જિલ્લામાંથી છસોથી વધુ હજ યાત્રીઓ હજ પર જઈ રહ્યા છે. હજ યાત્રીઓ માટે રવિવારે સરટી હોસ્પિટલ ખાતે રસીકરણ કેમ્પનું આયોજન કરાયું હતું. રસીકરણ કેમ્પ વેળા મુસ્લિમ સમાજના આગેવાનો સરટી હોસ્પિટલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
આ બાજુ સામે જોજો, અમે વયા જો ઓલી બાજુ, અમે અમે બાકી ઓલી બાજુ જા.
ગ્રુપમાંથી કાપી કાપી ફોટો તમે પાછા બહુ ફોટા નહીં નાખતા હો કાળુભાઈ.
ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા આજે ભાવનગર ખાતે મોનાગોકુલ નામની રસીનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ રસી કોઈ પણ જાતના વાયરસ હોય, તાવ હોય એ માટે રક્ષણ આપે છે અને આ રસી તદ્દન ફ્રી સરકાર દ્વારા આપવામાં આવે છે. આ વખતે ભાવનગર જિલ્લામાંથી પાંચસો એંસી હાજીઓ હજ પડવા જનાર છે. તે જ રીતે સમગ્ર ગુજરાતમાંથી અંદાજે સત્તર હજાર હાજીઓ હજ પડવા જનાર છે અને બે તારીખથી પહેલી ફ્લાઇટ ઉપડશે અમદાવાદ એરપોર્ટથી અને એક બે થી તેર સુધીની ફ્લાઇટ, તેર તારીખ સુધીની ફ્લાઇટો મદીના શરીફ જશે અને તેર પછીની ફ્લાઇટ મક્કા શરીફ જશે. ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા તમામ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, એરપોર્ટ ઓથોરિટી, દરેક વિભાગ દ્વારા એક બેઠક કરી અને તમામ હાજીઓ સુરક્ષિત કઈ રીતે મક્કા મદીના શરીફ જાય તે માટેના તમામ વ્યવસ્થા કરી આપવામાં છે.